ક્વેશ્ચન આપણો એ છે કે ઓટોનો કક્ષીય ચિતાર દોરી બંધ ક્રમાંક ઇલેક્ટ્રોનની રચના અને સ્થાયીતા અને ચુંબકીય ગુણધર્મ સમજાવો. રેડી? આના અંદર પહેલાં શું કાર્ય કરીશું? તો ઓટોનો કક્ષીય ચિતાર દોરવા માટે તમારે ઓટોની ઇલેક્ટ્રોન રચના લખવી પડે. ઝેડ બરાબર કેટલા? આઠ. ચલો, ઇલેક્ટ્રોનની રચના લખાવો. One S two, two S two, two P X, two P Y, two P Z. Ready? તો અહીંયા બે ને બે આવી ગયા. હવે કેટલા આવશે? બીજા બે, વન અને વન, કેટલા થયા? આઠ થયા. જોજો, બે બે ચાર, બે છ સાત આઠ. આ પ્રમાણે ઇલેક્ટ્રોન રચના હશે. કોની? ઓ ટુની. મારા જોડે જોડે ઇલેક્ટ્રોનની રચના લખી દો પહેલાં. ઓકે, પછી કામ શું કરવાનું તમારે? બે ઊભી લાઈનો બનાવવાની. ઓકે, જે કક્ષીય ચિતાર માટે છે. તો બે ઊભી લાઈનો બનાવજો, પણ અડધા. રેડી? અહીંયા શું કરવાનું છે? ઉપરની ઇલેક્ટ્રોન રચના છે અહીંયા લખી દો બધી. ઓકે, સ્ટેપ બાય સ્ટેપ મારા જોડે જોડે કામ કરી જાઓ. ચલો, પહેલાં શું આવશે? તો પહેલાં વન એસ. અહીંયા તમારે લખી દેવાનું છે વન એસ. અહીંયા પણ શું હશે? One S. ચલો, મેં તમને કીધું હતું આ બાજુમાં લખીએ છીએ, શું લખીએ છીએ? પરમાણ્વીય કક્ષકો. અને આ બાજુ મેં શું? પરમાણ્વીય કક્ષકો. બે હરોળમાં જે લખીએ પરમાણ્વીય કક્ષકો હોય તો હેડિંગ માર દો ઓક્સિજનની પરમાણ્વીય કક્ષકો, ઓની પરમાણ્વીય કક્ષકો. રેડી? પેલી બાજુ મેં શું છે? ઓની પરમાણ્વીય કક્ષકો. વચ્ચે શું હશે? ઓટુની આણ્વીય કક્ષકો, ઓટુની આણ્વીય કક્ષકો. રેડી? અહીંયા સુધી આટલું કામ થઈ ગયું. ઓકે, આ પ્રમાણે જે આ ઇલેક્ટ્રોન રચના છે આ બંને બાજુ છાપવાનું ચાલુ કરો મારા જોડે જોડે. વન એસ લખીએ એ પ્રમાણે શું લખવાની અહીંયા? Two S.
ચલો પછી જોઈ લો, ઓક્સિજનમાં કેટલા છે? ઝેડ બરાબર આઠ. એવા ઓક્સિજન કેટલા? બે. તો કેટલો આવશે? સોળ આવશે ને. અને સોળ માટે મેં તમને રચના કીધી હતી, કઈ હશે? માટે તેથી. કઈ રચના બોલો? હા, માટે તેથી કહો તો માટે કારણ કે. તો એ રચના અહીંયા ફોલો કરવી પડશે તમારે. માટે ઓકે, રેડી અહીંયા સુધી? આટલો ગ્રાફ આપણો શું થઈ ગયો? રેડી થઈ ગયો. પણ આ બાજુમાં હજી ઓર્બિટલો લખી દેજો, જે જે ઓર્બિટલો મૂકવાની છે. તો આ બાજુમાં કઈ આવશે? ટુ એસ, ટુ એસ, આ બાજુમાં ત્રણ, two P X, two P Y, two P Z. Ready? Same આ બાજુમાં એવું થશે. તો ટુ એસ, પછી અહીંયા two P X, two P Y, two P Z. Ready? પછી મેં તમને કીધું એ પ્રમાણે શું કરશું? કક્ષકોના નામ આપી દો. આ વન એસ છે અને આ વન એસ છે, તો આ નીચેને શું કહેવાય? Sigma one S, sigma one S, pi નહીં. પછી આ સિગ્મા સ્ટાર વન એસ, ઉપરની sigma two S, two S આવે એટલે સિગ્મા ટુ એસ, ઉપરની સિગ્મા સ્ટાર ટુ એસ. પછી ચલો આમાં પાઈ બે નજીક નજીક સામ સામે હશે, પાઈ હશે, તો pi two P X, pi two P Y અને આ sigma two P Z. Ready? ઉપર બધી સ્ટાર થઈ જાય, તો આ શું થશે? Pi star two P X, pi star two P Y, અને આ સિગ્માવાળી ઉપર જતી રહે, sigma star two P Z. Ready? અહીંયા સુધી બની ગયું. અહીંયા થઈ જાય પછી ઇલેક્ટ્રોનને જોતા રહેજો જોડે જોડે, લખીએ જાઓ ને જોઈએ જાઓ, બરાબર? તો અહીંયા શું કરવાનું છે? આ ઇલેક્ટ્રોન સેમ રેન્જ અહીંયા મૂકી દેવાની બંને બાજુ. તો પહેલાં એટલું કામ કરી દેવાનું. અહીંયા એક અને બે પહેલાંમાં, બીજામાં કેટલા છે કે બે, ત્રીજામાં કેટલા? અહીંયા એક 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 અને પછી અહીંયા ડબલ થાય. રેડી? અહીંયા પણ બે, અહીંયા બે, અહીંયા એક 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 અને પછી શું થાય? ડબલ. રેડી? એટલા ઇલેક્ટ્રોન મૂકી દીધા. અહીંયા નીચે તો એ પ્રમાણે ભરાશે, પેલા બે અને પેલા બે, આમાંથી એક આવશે, પેલામાંથી એક આવશે, આમાંથી એક, પેલામાંથી એક, એટલે આ તો ચારે ચાર ભરાઈ જશે. ચલો ભરો એને, આ એ ચારે ચાર ભર દો, આમાંથી એક, પેલામાંથી એક ભરો, આમાં એ ભર દો. ખાલી ધ્યાન અહીંયા રાખવાનું છે. તો પહેલાં આમાં કેટલા છે? બે, ત્રણ, ચાર અને પેલી બાજુ ચાર, આઠ ઇલેક્ટ્રોન ભરવાના. જોજો આ રીતના ભરાશે. આ ખાલી જોઈ લેજો એક વખત, મારી તરફ બધા નજર કરો. આ એક, પછી આ બે, આખું ભરાઈ ગયું નીચેનું, પછી ઉપર જાય એક, બે, ત્રણ અને ચાર. રેડી? કેટલા સમય હજી? છ. આપણા પાસે ટોટલ કેટલા? બે, ત્રણ, ચાર અને આ બાજુ ચાર, આઠ થયા. છ સમયા, સાત અને આઠ. આ ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા બે ભેગા કરી દીધા તો જ્યાં. રેડી? ગઈ ભેંસ, હા, પછી બહાર નહીં નીકળે. રેડી? એટલે ભેંસ જો પાણીમાં ના જવા દેવી હોય તો અહીંયા ધ્યાન રાખો, નજીક નજીક સામ સામે સરખી શક્તિવાળી કક્ષકો આવે તો ઇલેક્ટ્રોન ભરાય કઈ રીતના? એક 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 અને પછી યુગ્મીકરણ થાય. જે આપણે બીજા ચેપ્ટરમાં જે નિયમો છે ને એને ફોલો કર્યા. તમે ભણ્યા છો હુંડનો મહત્તમ ભ્રમણનો નિયમ, ખબર પડી કે નહીં? હા, તો એ બધા નિયમોને ફોલો કરવામાં આવે છે. ઓકે, આટલા સુધી ઓકે થઈ જાય. ઓકે, તો આ કક્ષીય ચિતાર આપણો શું થઈ ગયો? તૈયાર થઈ ગયો. તો અહીંયા આપણે હેડિંગ મારવું હોય તો માર લો ઓટુનો કક્ષીય ચિતાર, ઓટુનો કક્ષીય ચિતાર. રેડી? હવે ચિતાર જો તૈયાર થઈ જાય તો ક્વેશ્ચનમાં આગળ વધો, બંધ ક્રમાંક શોધવો. શું હવે હેડિંગ આપી દો બંધ ક્રમાંક. આટલું કામ થઈ ગયા પછી બંધ ક્રમાંક માટેનું સૂત્ર યાદ કરો, one by two N B minus N A. Ready? N B minus N A. Okay, હવે એનબી મેં તમને કીધું હતું કઈ કહેવાય? એનબી જે નીચેની હોય તમામ એનબી કહેવાય. તો આ શું કહેવાય? એનબી. અને આ શું કહેવાય? એન એ. તો આના માટે જે છે એના એ આના માટે, એના એ આના માટે. ક્યાંથી કક્ષકો અલગ થાય? મેં તમને કીધું અહીંથી કક્ષકો શું થાય? અલગ થાય. રેડી? આ નીચેની ત્રણ એનબી, આ એનબી, આ એનબી, ઉપરની જોજો આ એન એ, એન એ અને આ ઉપરની ત્રણે એન એ, એટલે એનબી અને એન એને અલગ સમજી લો. નીચેની તમામ કક્ષકો શું બને? તો એનબી, અને ઉપરની કઈ બને? N A, non bonding. અને આનું શું થાય? N A, anti bonding. શું થાય? Anti bonding. Ready?
તો એનબી બરાબર આપણે વેલ્યુ મૂકીએ વન બાય ટુ. એનબી કેટલી નીકળીને આવે છે ગણજો. અહીંયા એનબી કેટલી તો ગણાવો, બે બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ, દસ ઇલેક્ટ્રોન એનબીમાં છે. કેટલા છે? દસ. તો અહીંયા મૂકી દો દસ. દસ માઇનસ શું કરું? એન. એને કેટલા છે? બે બે ચાર પાંચ અને છ. આ ગણવા પડશે ઉપર, એટલે છ. તો છ શું આવ્યા અહીંયા? તો બરાબર શું આવશે? વન બાય ટુ. અને અહીંયા કેટલા વધ્યા? ચાર. ચાર વધ્યા તો બે, એટલે વધ્યા બે. બે વધ્યા શું સાબિત થાય? બંધ ક્રમાંક ખરો, બંધ ક્રમાંક. પણ બંધ ક્રમાંક શું સૂચવે છે? બંધની સંખ્યા. તો લખી શકીએ, શું લખી શકીએ કે ઓ ટુમાં, ઓ ટુમાં શું હશે? તો ઓ ડબલ બોન્ડ ઓ હશે. રેડી? ઓ ટુમાં શું હશે? ઓ ડબલ બોન્ડ ઓ હશે. અહીંયા સુધી ઓકે, કોઈ તકલીફ નહીં. રેડી? ચલો, બંધ ક્રમાંક શું થઈ ગયો? હવે પહેલાં ચુંબકીય ગુણધર્મ જોઈ લઈએ. શું જોઈ લઈએ? ચુંબકીય ગુણધર્મ. રેડી? તો ચુંબકીય ગુણધર્મ જોવા માટે શું કરશો આપણે? આપણે ચલો અહીંયા તો જોજો, નજર અહીંયા રાખો મારી તરફ. મેં તમને કાલે કાલે તો એક ઉદાહરણ આપ્યું હતું, પણ આજે ફરી એક ઉદાહરણ આપું, બરાબર? મેં તમને એક ક્વેશ્ચન પૂછેલો છે, પણ હજી ફરીથી પૂછું છું. શું પૂછ્યો હતું? હસતા નહીં, બરાબર? તમારા પપ્પા તમારા મમ્મીને શું થાય? હસબન્ડ કહો તો પતિ થાય, હે ને? એ ક્યાર સુધી પતિ થાય એ ખબર છે તમને? જ્યાર સુધી તમારા મમ્મીના જોડે રહે છે ત્યાં સુધી. માની લો છૂટાછેડા લઈ લે તો પછી થાય? ના થાય. હા, આટલી તો તમને ખબર પડે છે. તો અહીંયા યાદ એટલું રાખવાનું, આ આનો કોઈ ઉદાહરણનો કોઈ મિનિંગ ના હોય, ખબર પડી કે નહીં? એને યાદ રાખવા માટે હોય ખાલી, બરાબર? અહીંયા એટલું યાદ રાખવાનું, બધા ઇલેક્ટ્રોન જો પેરમાં હોય, જો અહીંયા એક બે પેરમાં છે, પેરમાં છે, પેરમાં છે, પેરમાં છે, પેરમાં છે, પેરમાં છે અને પેરમાં છે, પણ અહીંયા એકલા ઇલેક્ટ્રોન મળ્યા. જો બધા ઇલેક્ટ્રોન, એક પણ ઇલેક્ટ્રોન એકલો ના હોય અને બધે બધા અહીંયા પણ ડબલ ડબલની પેર હોત કદાચ, તો હાલ નથી. જો આ રીતના બધા પેરમાં હોત તો કયો ગુણધર્મ આવે? તો કે પતિચુંબ પ્રતિચુંબકીય. કયો આવે? પ્રતિચુંબકીય. પ્રતિચુંબકીય ના આવો, ધ્યાન રાખજો પાછા. એટલે કયો ગુણધર્મ આવે? પ્રતિ. પણ ક્યારે પ્રતિચુંબકીય આવે? બધા પેરમાં હોય તો. પણ આપણા અહીંયા પેરમાં છે ના, ઓટુમાં અહીંયા પેરમાં નથી, તો ચુંબકીય ગુણધર્મ કયો આવે? અનુચુંબકીય. કેવો કહેવાય? અનુચુંબકીય. મેં ના કીધું તમારા પપ્પા છે છૂટાછેડા લઈ લે તો એમાં ભાઈ શું કહેવાય? ઓઢા કહેવાય. એટલે અ અ નહીં આવતો, અનુચુંબકીય. ખબર પડી કે નહીં? બે અ અ સેટ થાય ને, ઓઢા નો એ અ આવે, અનુચુંબકીય અ આવે. રેડી? એટલે શું કહેવાય પછી? અનુચુંબકીય. રેડી? એટલે લખીશું ગુણધર્મ કયો થયો આનો?
અનુચુંબકીય. કેમ અનુચુંબકીય થયો? કારણ આપો. અહીંયા બે ઇલેક્ટ્રોન એવા છે જે કેવા છે? એકલા છે, અયુગ્મિત ઇલેક્ટ્રોન છે. કેવા છે? અયુગ્મિત ઇલેક્ટ્રોન. રેડી? તો અહીંયા લખીશું આપણે કે અહીં O ટુમાં બે ઇલેક્ટ્રોન અયુગ્મિત અયુગ્મિત હોવાથી હોવાથી O two અનુચુંબકીય અનુચુંબકીય ગુણધર્મ દર્શાવશે, ગુણધર્મ દર્શાવશે. રેડી? કેવો ગુણધર્મ બતાવશે O two? અનુચુંબકીય. કેવો બનાવશે? અનુચુંબકીય. ઓઢા ચુંબકીય ના લાગતા પાછા. કયો? અનુચુંબકીય. રેડી? હેલો, ચુંબકીય ગુણધર્મ પૂરો થયો. હવે હું તમને સ્થાયીતા પહેલાં સમજાવી દઉં. શું સમજાવી દઉં? સ્થાયીતા. ઓકે, સ્થાયીતા. રેડી? સ્થાયીતા માટે તમારે કેટલા કિસ્સા યાદ રાખવાના? જો અહીંયા ત્રણ કિસ્સા થાય, ત્રીજો તો નહીં થતો, મોટાભાગે બે જ કિસ્સા થાય. જો આવો કિસ્સો હોય, એનબી અને એનએ વચ્ચેના કિસ્સા જોઈએ. એનબી અને એનએ, એનબી અને એનએ. ચલો કિસ્સા જોજો. એનબી કેટલા છે અહીંયા આ કેસમાં? એનબી ગણીને કોમન, તો આપણે અહીંયા ગણે એનબી બે બે ચાર બે છ સાત આઠ નવ દસ, દસ છે ને. અને એને કેટલા છે? બે બે ચાર ને પાંચ અને છ, બરાબર. તો અહીંયા એનબી દસ છે અને એને કેટલા છે? છ. તો કયો કિસ્સો લાગ્યો? આ કિસ્સો લાગ્યો ને. પણ કેટલીક વખત અહીંયા દસ હોય ને પેલા દસ હોય તો is equal to આવું. કેટલીક વખત એવું થાય તો આ છેલ્લો કિસ્સો જોવા મળશે નહીં મોટા ભાગે, પણ જો જોવા મળે આ છ હોય અને પેલા દસ હોય તો તો આ નિશાની આવે ને. રેડી? કો તો પછી એને કરતાં એનબી વધારે હોય, કો તો એનબી અને એને is equal to હોય, કો તો શું હોય? એનબી કરતાં એને વધારે હોય. ત્રણ સિવાય ચોથો કિસ્સો કોઈ હશે તો કે ના હોય. રેડી? ઓકે. હવે આ બે ઉપરના કિસ્સા હોય, ધ્યાન આપજો. હવે અહીંયા આ બેમાંથી ગમે તે કિસ્સો જોવા મળે તો અણુ સ્થાયી થાય. અણુ શું થાય? સ્થાયી. બરાબર? અણુ શું થાય? સ્થાયી. પણ જો કોઈ કારણસર નીચેનો કિસ્સો જોવા મળે તો જ અણુ શું થાય? અસ્થાયી થાય. આ કિસ્સામાં અણુ શું થાય? અસ્થાયી. રેડી?
એટલે ક્યારે સ્થાયી થાય? તો આ કિસ્સામાં સ્થાયી થાય. તો અત્યારે કયો કિસ્સો જોવા મળ્યો? ઉપરનો કિસ્સો. તો તમે લખી દેજો કે એનબી વધારે છે એને કરતાં, માટે O two અણુ કેવો થશે? સ્થાયી થશે. રેડી? લખી દો. ઇલેક્ટ્રોનીય રચનામાં આગળ વધુ. જો હવે ધ્યાન અહીંયા આગળ જો મારી તરફ. ઇલેક્ટ્રોનીય રચનામાં શું કરવાનું? જોજો, અહીંયા સિગ્મા વન એસ દેખાય, અહીંયાથી સ્ટાર્ટ કરવાનું પહેલાંથી. પહેલાં શું છે? સિગ્મા વન એસ. તો હું અહીંયા લખું છું, જો ઇલેક્ટ્રોન રચનામાં સિગ્મા વન એસ, એના ઉપર કેટલા ઇલેક્ટ્રોન? અંદર કેટલા? બે. તો મેં અહીંયા બે બતાવ્યા. આ શું બતાવે? ઇલેક્ટ્રોન. ખબર પડી કે નહીં? ઉપર શું બતાવવાના? ઇલેક્ટ્રોન. પહેલાં લખી સિગ્મા વન એસ અને એના અંદર બે ઇલેક્ટ્રોન. રેડી? પછી બીજું લખો હેડો. બીજામાં શું આવશે? સિગ્મા સ્ટાર વન એસ ને, સિગ્મા સ્ટાર, અહીંયા જોતા રહો, સિગ્મા સ્ટાર વન એસ, એમાં કેટલા ઇલેક્ટ્રોન? તો કે એમાં એ બે. પછી sigma two S, sigma two એસમાં એ કેટલા? બે. અહીંયા જો સિગ્મા ટુ એસ, એમાં બે ઇલેક્ટ્રોન. પછી સિગ્મા સ્ટાર ટુ એસ, એમાં કેટલા ઇલેક્ટ્રોન? બે. ચલો, અહીંયા સુધી પહોંચી ગયા. આગળ વધો. પછી આગળ કઈ આવી? જે આવ્યું હોય સિગ્મા ટુ પી ઝેડ, એમાં કેટલા ઇલેક્ટ્રોન? બે. પછી પાઈ ટુ પી એક્સ. પણ આ અહીંયા જોજો, આ બે સરખા રેન્જની કહેવાય, સમાન શક્તિવાળી, એટલે is equal to લખાય pi two P Y. Ready? એટલે અહીંયા મેં સમાન શક્તિવાળી હતી, is equal to કર્યું. જોજો, અહીંયા બંને આમાં જ કેમ is equal to કર્યું? બીજા કોઈમાં કર્યું ના. આ સમાન શક્તિવાળી એક જ રેન્જમાં કહેવાય, એટલે pi two P X is equal to શું લખાય? Pi two P Y. Electron જે દેખાય એ લખી દેવાય. તો ઉપર કેટલા ઇલેક્ટ્રોન? બે અને બે. કેટલીક વખત કૌંસ કરીને બાર બે કર્યા હોય તો એ ચાલે, કૌંસ કરીને કર્યા હોય બાર તો એ ચાલે. રેડી? એટલે એટલે સુધી. પછી આગળ વધેડું, અહીંથી ઉપર ચાલો. પાછી pi star two P X is equal to pi star two P Y. અહીંયા કેટલા આવશે? એક એક આવશે ને અહીંયા તો એક અને એક. રેડી? આગળ અહીંયા એક છે, જોજો, પાઈ સ્ટાર ટુ પી એક્સમાં એક, પાઈ સ્ટાર ટુ પી વાયમાં એક. પછી ઝેડમાં એક છે sigma star two P Z zero. Ready? કેટલીક વખત ઝેડ ના એ લખેલી હોય, જીરો છે એટલે ના લખો તો ચાલે, પણ આપણે લખવાની જીરો ઉપર કરી દેવાની. રેડી? આ શું થઈ ગઈ? ઇલેક્ટ્રોનીય રચના. અહીંયા સુધી ઓકે થઈ જાય? ઓકે. કયા કયા ગુણધર્મો પતાયા? બંધ ક્રમાંક પૂરો, ઇલેક્ટ્રોન રચના પૂરી, સ્થાયીતા પૂરું, ચુંબકીય ગુણધર્મ પૂરા અને કક્ષીય ચિતાર. આ કક્ષીય ચિતાર. રેડી અહીંયા સુધી? બરાબર. તો આ ક્વેશ્ચન અહીંયા શું થઈ જાય? પૂરો થઈ જાય. ઓકે. આવો ને આવો હવે બીજો ક્વેશ્ચન સોલ્વ કરવાનો છે, પણ એમાં સમાન પરમાણુ ના લેતા આપણે જુદા જુદા પરમાણુ લઈએ. દાખલા તરીકે એનઓ, સીઓ, ખબર પડી કે નહીં? એવા જુદા જુદા પરમાણુ પર જઈએ.